ને અંદાજ આવી ગયો કે કાલે બપોરે ટી સુધીમાં આપણે આ ટેસ્ટ મેચ હારી જશું એટલે ટી બ્રેક વખત એમને એમના ઓપનિંગ બેટ્સમેન ડેવિડ વોર્નર જે વર્લ્ડ કપમાં પણ ઓસ્ટ્રેલિયાના ઓપનિંગ બેટ્સમેન હતા એટલે ડેવિડને એ વખતે વાઇસ કેપ્ટન એમને બોલાવીને કહ્યું કે ડેવિડ આઈ થિંક વીલ લુઝ ધીસ મેચ બાય ટુમોરો ટી ટાઈમ એટલે ડેવિડે કીધું હા લાગે જ છે એવું ધ વે ધ મેચ ઇઝ ગોઈંગ બાય ટુમોરો ટી ટાઈમ વી વિલ લુઝ ધ મેચ પણ આપણે હારવું નથી યાર ગમે તે ભોગે જીતવું છે એટલે બંને જણા એક પ્લાન કર્યો અને એક પ્લેયરને બોલાયો કેમેરૂન બેનક્રોફ્ટ એનું નામ કેમેરૂનને બોલાયો કે આપણે ટી બ્રેક પછી અંદર જઈએ ને એ તું ખિસ્સામાં છે ને એક લોખંડની પતરી ભેગી લઈ લેજે નાની આટલી યલો સ્ટ્રીપ કાં તો સેન્ડ પેપર હાથમાં લઈ લેજે અને તને મિડોન પર ઉભો રાખશો એટલે બધા બેટ્સમેન ગમે ત્યાં સ્ટ્રોક મારે પણ છેલ્લે બોલરને રનઅપ વખતે બોલ તો મિડોનનો પ્લેયર જ આપતો હોય ને હાથમાં છેલ્લે તારી પાસે દરેક બોલ આવશે એટલે તારે ખિસ્સામાંથી કાઢીને પેલા બોલ ઉપર આ પત્રી કે સેન્ડ પેપર ઘસવાનું અને સીમની એક બાજુ ઘસવાનું ચાલુ રાખવાનું સીમ હોય બોલની એની એક બાજુ તારે ઘસવાનું એટલે એ ડલ થઈ જાય અને રફ થઈ જાય અને બીજી બાજુ શાઇનિંગ હોય એટલે ને રિવર્સ સ્વિંગ મળવાનું ચાલુ થઈ જાય અને આ તો ઓસ્ટ્રેલિયન ક્વિકીઝ બધા ઓસ્ટ્રેલિયન ઇઝ દેઆર બોલિંગ ડિલિવરીઝ એટ હન્ડ્રેડ થર્ટી ફાઈવ હંડ્રેડ ફોર્ટી હંડ્રેડ એન્ડ ફોર્ટી ફાઈવ કિલોમીટર પર આવર એકસો પિસ્તાલીસ કિલોમીટર પર આવરની ડિલિવરીસ પાડવામાં અને એમાં રિવર સ્વિંગ થવા માંડે બબ્બે ફૂટ કટ થવા માંડે એટલે બેટ્સમેન માટે તો બ્રહ્મોસ missile જેવું થઈ જાય અને ઇટ स्टार्टेड હેપનિંગ સાઉથ આફ્રિકા સ્ટાર્ટેડ લૂઝિંગ વિકેટ્સ હવે આણે ગસ્તો જે એમ કરીને એક બાજુ ડલ કર નાખ્યું એક વખત સીસીટીવી કેમેરો હતો ને એ મૂં કરતાં કરતાં શોર્ટ કેપ્ચર કરી લીધો એટલે કંટ્રોલ રૂમમાં ટીવી રૂમમાં જે બેઠા હતા ને એ લોકો કીધું સમથિંગ રોંગ ઇઝ હેપનિંગ સમથિંગ બોલ રિપ્લે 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 કર્યું ખબર પડી કે આ કંઈક બોલ સાથે ઘસે છે અને રિવર્સ સ્વિંગ ચાલુ થઈ ગયો છે પીચ ઉપર એટલે ટીવી એટલે મેચ રેફરીને બોલાવ્યા જો હું તમને એક શોર્ટ દેખાડું ટીવી પર મેચ રેફરી કીધું માય ગોડ ઇઝ રબિંગ સમથિંગ અગેન્સ્ટ ધ બોલ સ્ટોપ ધ મેચ મેચ રેફરી પાસે તો પાવર્સ છે સ્ટોપ ધ મેચ કોલ ઇમ આઉટ કેમેરુન બેનક્રોફ્ટને બહાર બોલાવ્યો શું કરતો તો એટલે આપણી ટેવ છે ને નાનપણથી રેડ એન્ડ રેડ એટલે હું તો મને કઈ ખબર નહોતી હું આમાં મને કઈ ખબર જ નથી શરૂ થઈ જાય નહીં મને કઈ ખબર નથી હું કઈ કરતો શું નહોતો કરતો સી ઓર ટીવી ફૂટેજ સ્ક્રીન ઉપર એને બતાવવામાં આવ્યું પછી તો શક્યતા જ નથી ને છૂટવાની કર્યું બાર કાઢ વિડીયો ચાલુ હતો એટલે ખિસ્સામાંથી બાર કાઢતો પણ વિડીયો લેવામાં આવ્યો એટલે પતરી બાર કાઢી સેન્ડ પેપર બહાર કાઢ્યું કેમ કર્યું સર સર જે આપણે આપણે હોય ને થઈ જાય મેં કર્યું પણ એકચ્યુઅલી છે ને મારા કેપ્ટન એ મને કહ્યું એટલે મેં કરેલું સ્ટોપ ધ મેચ કોલ સ્ટીવ સ્મિથ આઉટ સ્ટીવ સ્મિથને બાર બોલાવ્યો સ્ટાર્ટ ધ કોન્વર્સેશન વિથ પ્લેયર આ કઈ રીતે થયું કેમેર બેનક્રોફ્ટ કીધું સ્ટીવ સ્મિથે મને કીધું એટલે મેં કર્યું છે મારી તો બ્રેડ એન્ડ બટર મારો કેપ્ટન છે મારે શું કરવાનું એટલે એક એ માર કરવું પડે કન્ફેસ પણ એ બોલ્યા કે મને આ વિચાર આવેલો પણ એક્ઝિક્યુશન ડેવિડ વોર્નરે કર્યું છે કોલ ડેવિડ વોર્નર આઉટ પકડાશે ખબર છે પકડાય એટલે આખી ટ્રેલ પકડાય નોર્થ ઇન્ડિયા થી સાઉથ ઇન્ડિયા સુધી ટ્રેલ જાય પકડાય જ લાઈન માં બધું પકડાય તમે જે રીતે તાલી પાડ્યા આવે ડોન્ટ નો ટ્રેલ પકડાય ને એટલે ઉપર થી નીચે સુધી જાય છે દિલ્હી થી હૈદરાબાદ સુધી જાય એકદમ ખોટું કરો ને દારૂ હાથમાં રાખો તોય ખોટું પીવો તોય ખોટું ને પોલિસી બનાવો તોય ખોટું ખોટું કરો એટલે પ્રશ્ન આવે આવે ને આવે ડેવિડ કે ભાઈ એક્ઝિક્યુટ કરેલું કન્ફેસ ઓસ્ટ્રેલિયન ક્રિકેટ ફોન કર્યો સાઉથ આફ્રિકા ક્રિકેટ બોર્ડે કે ભાઈ આવી જાઓ તમારા ત્રણ ખેલાડીઓ મોટો ખેલ કર્યો છે આવો પ્લીઝ એટલે ચાર્ટર ફ્લાઇટમાં એસીબી ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડ આવ્યું અને એ વખતે ઓસ્ટ્રેલિયાના પ્રાઇમ મિનિસ્ટર હતા મેલ્કમ ટર્નબલ મેલકમ ટર્નબલ પોતે પ્રાઇમ મિનિસ્ટરને પોતે ક્રિકેટના એક રશિયા હતા એટલે ક્રિકેટમાં બહુ ઇન્ટરેસ્ટ લેતા હતા એટલે બોર્ડને થયું કે પ્રાઇમ મિનિસ્ટર જણાવતો તો પડશે જ એટલે બોર્ડના ચેરમેને પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઓસ્ટ્રેલિયાને ફોન કર્યો કે સર આવું સિરિયસ એલિગેશન આવ્યું છે એટલે મેલકમ ટર્નબલે ઓર્ડર કર્યો કે ગો ડીપ ઇન્ટુ ધ ઇન્વેસ્ટિગેશન અને નો ગિલ્ટી મસ્ટ બી સ્પેડ જેનો જે ખોટો છે એને સજા થવી જ જોઈએ ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડના ઓફિશિયલ્સ ફ્લાય થયા ઓસ્ટ્રેલિયાથી કેપટાઉન સાઉથ આફ્રિકા આ ત્રણ ને જાડા સાથે ઇન્ટ્રોગેશન કર્યા ત્રણે કન્ફેસ કર્યું એ લોકોને એક્ઝિક્યુટિવ પાવર્સ હતા જ એસીબી પાસે ત્યાં ને ત્યાં ત્રણે ઉપર વર્ષ વર્ષ નો બેન મૂકી દીધો તો કેમેરોન બેન તો કે યાર મને તો આ લોકો બંને કીધું મારી તો બ્રેડ એન્ડ બટર છે મે એટલે કર્યું છે બાકી મારે કઈ કરવું નહોતું ચલો બે મહિના ઓછા દસ મહિનાનો બેન સ્ટીવ સ્મિથ અને ડેવિડ વોર્નર જેવી વ્યક્તિ ઉપર એક વર્ષનો બેન આવેલો બે હજાર અઢારમાં સામાન્ય

અને સવારે ઉઠીને કોને ફોન કરવો એની સૂજ પણ નહીં શરૂઆતમાં બહુ મજા આવશે ઈઝી મની પણ ચોખ્ખી દેશી ગુજરાતી ભાષામાં આપણે કહેવત છે છઠ્ઠી નું યાદ કરાવી દેશે છ મહિના પછી પ્રાઇમ ટાઈમ ઓસ્ટ્રેલિયન ટીવી ઉપર સ્ટીવ સ્મિથ આવ્યા હવે ધ્યાનથી સાંભળજો વિચ ઇઝ અ ગુડ લેસન ફોર એવરીબડી ઓફ યુ સ્ટીવ સ્મિથને પૂછવામાં આવ્યું કે દુનિયાની સૌથી શક્તિશાળી ક્રિકેટ ટીમના તમે કેપ્ટન તમને કેમ આવો હલકો વિચાર આવ્યો તમે વર્લ્ડ ક્લાસ બેટ્સમેન વિરાટ કોહલી રોહિત શર્મા અને બાબર આઝમના લેવલના તમે બેટ્સમેન કેમ તમને આવો હલકો વિચાર આવ્યો તમે ઓછામાં ઓછી પચીસથી ત્રીસ પ્રોડક્ટ્સ એન્ડોર્સ કરો છો તમારી પ્રસિદ્ધિ તમારા ચહેરાની વેલ્યુ એટલી છે યુ આર એન્ડોર્સિંગ મોર દેન ટ્વેન્ટી ફાઈવ ટુ થર્ટી પ્રોડક્ટ્સ એડવર્ટાઇઝમેન્ટ્સ એટલે તમારી ચહેરાની વેલ્યુ આટલી મોટી છે તમને કેમ આવો હલકો વિચાર આવ્યો ને હલકું કર્યું સ્ટીવ સ્મિથના આંખમાં આંસુ આવી ગયા પહેલું જ વાક્ય બોલે આઈ બેક ફોર ફર્ગીવનેસ ફ્રોમ ધ પીપલ ઓફ ઓસ્ટ્રેલિયા હું લોક ઓસ્ટ્રેલિયાના મારા દેશવાસીઓની હું માફી માગું છું પણ બીજું અગત્યનું બોલ્યા જે આપણે બધાય શીખવાનું છે સ્ટીવ સ્મિથે કીધું કે ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડમાં એક કલ્ચર ઊભું થયું છે વિન એટ ઓલ કોસ્ટ ગમે તે ભોગે જીતવાનું અમને ઓસ્ટ્રેલિયન ક્રિકેટ બોર્ડ એવું કીધું છે વી ડોન્ટ પે યુ ટુ વિન વી ડોન્ટ પે યુ ટુ પ્લે વી પે યુ ટુ વિન અમે તમને પગાર આપીએ છીએ રમવા માટે નહીં જીતવા માટેનો પગાર આપીએ છીએ એટલે કોઈ પણ ભોગે અમારે જીતવું પડે એમાંથી આ બધા ઇન્સ્ટિંગ ડેવલપ થયા એમાં આપણે પણ ધંધો કરતા એમાં આ કલ્ચર ડેવલપ ના થવું જોઈએ પ્રોફિટ એટ ઓલ કોસ્ટ એમાંથી ખોટું કલ્ચર ડેવલપ થશે તમારા ઇન્સ્ટિટ્યૂટમાં તમારા ઓર્ગેનાઇઝેશનમાં તમારા બિઝનેસમાં અને એ તમને કોઈક દિવસ પારશે અને એ જે ઘા લાગશે ને એમાંથી રૂજ આવતા બહુ વાર લાગશે આજે છ વર્ષ થયા સ્ટીવ સ્મિથ હજી એનું ટોપ પરફોર્મન્સ આપી શક્યા નથી આ વખતે વર્લ્ડ કપમાં પણ ન આપી શક્યા એ ટેલેન્ટ એ એનર્જી એ પરફોર્મન્સનું બધું મરી જશે એટલે એથિક્સ સાથે કોઈ દિવસ ચેડા કરવાના નહીં ઇલેક્ટ્રિસિટી સાથે ચેડા થાય તમે એમ કોલર ઊંચા કરો કે હું ગુજરાતની શ્રેષ્ઠ યુનિવર્સિટીમાંથી ઇલેક્ટ્રિકલ એન્જિનિયર થયો છું પાંત્રીસ વર્ષનો મને અનુભવ છે અને જુનિયર એન્જિનિયર તરીકે જોઈન થતો ઇન્સ્ટિટ્યૂટ માંથી ત્યાંથી પ્રમોશન લેતો રહેતો આઈ એમ ધ ચેરમેન ઓફ ધીસ ઇન્સ્ટિટ્યુટ આટલી કારકિર્દી ભવ્ય હોય તોય રવિવારે સવારે છાપું વાંચતા વાંચતા પ્લગ હોય બાજુમાં એની સામે હોશિયારી મરાય કોલર ઊંચા કરીને કે આ ચેરમેન ની આંગળી છે હું અંદર નાખું છું જરા જોઈ લેજે મરી જઈશ ચોટી જઈશ ચેરમેન ની આંગળીને પ્લગ ઓળખતું લાફી ઇલેક્ટ્રિક પ્લગ એન્ડ ઇલેક્ટ્રિસિટી ઓન્લી નોઝ હ્યુમન ફ્લેશ એન્ડ બ્લડ ઇટ ડઝન્ટ નો યોર પોસ્ટ પોઝિશન એન્ડ પાવર લાઈક ઇલેક્ટ્રિસિટી એથિક્સ નોર્મ્સ એન્ડ ડિસિપ્લિનસ ડઝન્ટ નો યોર પોસ્ટ પોઝિશન એન્ડ પાવર ચોટડી દે સર મરી જશે જેણે જેણે ક્રિકેટના બોલ સાથે ચેડા કરે બધાય ક્રિકેટ છોડવું પડ્યું કે નહીં જેને બેંક સાથે ચેડા કર્યા બધા દેશ છોડવો પડ્યો નહીં બે ત્રણ લંડન છે બે ત્રણ છે છે બધાને પાછા લાવવાના જૂન મહિના પછી ખોટું લાંબુ ચાલે નહીં ચોખ્ખી ગુજરાતી ભાષામાં શું હું બોલું એ પ્રમાણે બોલજો ખોટું લાંબુ ચાલે નહીં આ વાક્ય પણ રોજ પોતાની જાતને કહેવાનું એટલે ગમે તેટલા જૂના હોય એક્સપિરિયન્સડ હોય પ્રોફેશનલ્સ હોય હાર્ડકોર તમારા બિઝનેસમાં તમને પચ્ચીસ વર્ષનો અનુભવ હોય સોશિયલ કનેક્ટિવિટી પાવરફુલ હોય તમારા એક રિંગ ઉપર પાવરફુલ પીપલ ઇન ધ સોસાયટી તમારો ફોન ઉપાડી લેતા હોય આવી તમારી સોશિયલ કનેક્ટિવિટી હોય ને તોય લક્ષ્મણ રેખા ઓળંગવાની નહીં એ સિદ્ધાંત છે Whoever you are, whatever you are, wherever you are, don't cross your limits of ethics, norms and disciplines. prashna ne This is your attitude towards work. Which is most important. હું છેલ્લી પાંચ સાત મિનિટમાં પૂરું કરું માય ટાઈમ ઇઝ ઓલમોસ્ટ ઓવર મને એક કલાક કીધું તું લગભગ અઠાવન મિનિટ જેવું થઈ ગયું છે એટલે પાંચેક મિનિટમાં હું પૂરું કરું છું યોર એટીટ્યુડ ટુવર્ડ્સ બેલેન્સ ઇન લાઈફ હું એક બહુ સરસ ફોર્મ્યુલા શીખવાડું છું વેન આઈ ટોક ટુ પ્રોફેશનલ્સ ઓફ ધ ટ્વેન્ટી ફોર આવર્સ દેટ યુ હેવ ઇન યોર લાઈફ ઇટ શુડ બી એટ પ્લસ એટ પ્લસ એટ સિસ્ટમ આઠ કલાક નીતિમય પ્રામાણિક કામ કરવાનું આઠ કલાક આરામ કરવાનો અને સુવાનું કારણ કે આપણા ધંધાની બધી જવાબદારી આખા અમદાવાદ બોલો ખાલી જગ્યા પૂરી કરો નથી બરોબર તમે ધારો કે હોય તો અમદાવાદના બધા બંગલાની ડિઝાઇન આપણને સોંપી નથી આપણી પાસે આવવાની બસ આ અગત્યનું છે લિમિટ યોર સેલ્ફ લિમિટ યોર સેલ્ફ એટલે શું સારી રીતે ઊંઘ લો ને તો ઘણા બધા ફિઝિકલ મેન્ટલ ઇસ્યુઝ લાઈફમાં ઓછા આવે અને મિનિમમ એટલું તો થાય કે થોડું વ્યવસ્થિત સુઈએ તો ઘરમાં ઓછા નડીએ આઈ એમ જસ્ટ જોકી ઘરમાં બધા એમ થાય સૂતા છે ભલે સૂતા અમે તમે સવારે નવ વાગે ઘરેમાંથી બહાર જાવ છો ને કામ ધંધા એટલે ઘરમાંથી ઘણા બધા રાત થાય છે હા હવે સાત વાગ્યા સુધી આઈ એમ જસ્ટ જોકિંગ ફોર અ લાઈટર મોમેન્ટ હળવાસ માટે ખાલી જોક કરું વોટ આઈ મીન ટુ સે ઇઝ સેકન્ડ એઇટ આવર્સ ઇઝ અ ગુડ સ્લીપ ઓર રેસ્ટ થર્ડ એઇટ આવર્સ આર વેરી ઇમ્પોર્ટન્ટ ઇન લાઈફ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હાવ યુ સ્પેન્ડ ઇટ થર્ડ એઇટ આવર્સમાં અમે શીખવાડીએ છીએ થ્રી એફ થ્રી એચ અને થ્રી એસ થ્રી એફ ઇઝ યોર ફેમિલી ફ્રેન્ડ્સ ફેઇથ 3H is your health hygiene hobby and 3S is your soul service and smile. And no department matama trijad kalak java So it is a well lived, balanced life. Marisate 3F. Family, friends, faith. 3H. Health hygiene hobby. થ્રી એસ સોલ સર્વિસ સ્માઇલ સ્માઇલ એટલે બેલેન્સ લાઈફ જીવવાનું તો યુ વિલ એન્જોય યોર ડે યુ વિલ એન્જોય યોર વીક એન્ડ મંથ યુ વિલ એન્જોય યોર યર એન્ડ યુ વિલ એન્જોય યોર લાઈફ કારણ કે સિત્તેર એસી વર્ષનું જીવન છે એક દિશામાં દોડ દોડ નહીં કરવાનું કે બાપુ આપણે ધંધો એવું નહીં બેલેન્સ રાખવાનું લાઈફમાં તો તમને મજા જેમાં આપણે બપોરે તમે જમશો બધા તો થાળીમાં બધું હોય ને કે એકાદ ગળી આઈટમ હોય એકાદ જરા ફરસાણ હોય શાક એક બે હોય બધું ટેસ્ટનું હોય તો જરા કમ્પ્લીટ મીલ કહેવાય ને અને તમને સંતોષ થાય જમ્યાનો સંતોષ થાય કે આપણે ગળ્યું પણ ખાધું ખારું પણ ખાધું તીખું મરચું પણ હતું એ પણ લીધું શાક પણ લીધું ફરસાણ પણ લીધું તો ઇટ્સ અ કમ્પ્લીટ મીલ ઇટ્સ અ કમ્પ્લીટ ડિશ દેટ ઇઝ હાવ યુ એન્જોય યોર ફૂડ And get satisfied. Santosh thai, bojan no. M na santosh maate you should have a complete meal. So that is thinking different. You become different and you succeed different. You just don't have to be successful as a businessman. You have to be successful as a parent, as a friend, as a cousin, as a neighbor, as a working colleague as well. How many believe in this theory? successful. પેરેન્ટ તરીકે પણ સક્સેસફુલ બ્રધર સિસ્ટર તરીકે પણ સક્સેસફુલ વર્કિંગ કલીગ કઝિન કે નેબર તરીકે પણ સક્સેસફુલ જવાનું છે ને લાઈફમાં એમાં રાઈટ ઓ રોંગ યુ હેવ ટુ બી સક્સેસફુલ ઇન ઓલ વોક્સ ઓફ લાઈફ તો આપણને જીવનમાં પૂર્ણ રીતે આપણે જીવન જીવ્યા કહેવાયે તો દેટ ઇઝ યોર સક્સેસ ઇન લાઈફ અને લાસ્ટલી આઈ વુડ સે કીપ ફેઇથ ઇન ગોડ ભગવાનમાં શ્રદ્ધા રાખજો દેટ ઇઝ ધી ઓનલી રેમેડી ફોર નોટ સ્લીપિંગ ઇન્ટુ ડિપ્રેશન એન્ડ સ્ટ્રેસ ઇન લાઈફ હું વિશાળ અનુભવ પરથી તમને કહું છું પ્રમુખ સ્વામી મહારાજ એક વાત બહુ જ સરસ કરતા કે ભગવાન સર્વ કરતા હર્તા છે માનવું તો જીવનમાં સ્થિરતા રહે કારણ કે જીવનમાં પ્લસિસ એન્ડ માઇનાસીસ તો આવવાના જ છે હા કે ના જીવનમાં પ્લસિસ અને માઇનસીઝ આવવાના છે ને આપણને બનતા પ્રસંગો લાસ્ટ ફાઈવ મિનિટ ટુ થ્રી ફિનિશિંગ આપણને ગમતા પ્રસંગો પણ જીવનમાં બનવાના અને અનિચ્છનીય પ્રસંગો પણ બનવાના આની વચ્ચે આપણે સ્થિર તો રહેવું જ પડશે ઇટ ઇઝ અ ડિફોલ્ટ કમ્પલ ઇટ ઇઝ અ ડિફોલ્ટ કમ્પલસન યુ હેવ ટુ રિમેન સ્ટેબલ નહીં તો યુ લુઝ યોર લાઈફ મનગમતી વ્યક્તિ જીવનમાં આવે પણ ખરી આવી જતી પણ રહે અને પાસ થાય પણ ખરું ન પણ થાય અને આપણા પ્રથમ સ્પર્ધકના હાથમાં પણ જતું હેપન્સ તમારી સાઈઠ સિત્તેર વર્ષની ઉંમર સુધી એક પણ ટેબ્લેટ તમારે ન રહેવી પડે એવી પણ તમારી સરસ હેલ્થ હોય अन 40 वर्षे बद्दू गुसी पण जाय डायबिटीस ने ब्लड प्रेशर एवू पण बनाय यस ऑर नो लाइफ इज अ मिक्स बॅग ऑफ चॉकलेट्स आमे छे ना एक સરસ પ્રસંગ મને યાદ આવે 1996 માં અમે ત્યાં અમેરિકા કોન્ક્લેવસ અને આ વિ કોન્ફરન્સિસ માટે ગયાલા તો ત્યાં ન્યૂયોર્ક માં કોન્ફરન્સ દરમિયાન એટલે દે દે આસ્ક મી ટુ કોલ અ ફ્યુ પીપલ એક અમારી शिविर માં એ વખતે તો મોબાઈલ ફોન બહુ ઓછો હતા બહુ રેર હતા 96 માં લેન્ડલાઈન જ હતા તો જે કંપની પ્રાઇવેટ કંપની લેન્ડલાઇન પ્રોવાઈડ કરતી હતી એ લોકો એન્ગેજ ટોન આવે તમે કોલ કરો કોઈને તો એન્ગેજ ટોન આવે ત્યારે બહુ જ સરસ ઓડિયો મેસેજ વાગતો હતો એ મને બહુ જ ગમી ગયો એટલે મને બહુ જ યાદ રહી ગયો અત્યારે મને યાદ આવે એટલે આઈ મોન્ટ શેર વિથ યુ તમે કોઈકને ફોન કરો અને સામેવાળાનો એન્ગેજ હોય તમને એન્ગેજ ટોન આવે એ વખતે આ કંપનીએ બહુ સરસ ઓડિયો મેસેજ મૂકેલો સાંભળજો લાઈફ ઇઝ લાઈક અ બોક્સ ઓફ મિક્સ્ડ ચોકલેટ્સ લાઈફ શું છે એક બોક્સ છે બધી પ્રકારની ચોકલેટ્સ છે એ વખતે અમેરિકામાં અમે જોયું હતું કે બાળકો એકબીજાને બર્થડે ગિફ્ટ આપે ને તો પેલી બોક્સ ઓફ ચોકલેટ્સ આપે એને ઢાંકડું જ ના હોય કોઈ લીડ જ નહી એટલે મારો બાળક ખોલીને એક સાથે બે પાંચ પંદર લઈ લે ચોકલેટ એવું ન બને એક બહુ જ નાની જગ્યાએ કાણું પાડી શકે એના ફિંગરથી નાનો બાળકની કુમળી આંગળી હોય નાની એટલે કાણું પાડી શકે અને એમાં એને આંગળી નાખી અને મહેનત કરીને એક ચોકલેટ બહાર કાઢવાની એટલે ગિફ્ટમાં પણ એ લોકોનો એટીટ્યુડ હતો કે બાળકને નાનપણથી એફર્ટ નો એક એક ગુણ શીખવાડવો બહુ સરસ ઇન્ટેલિજન્ટલી આ ગિફ્ટ બનેલી અને પેલો બાળક આમ આંગળી નાખીને એક ચોકલેટ બહાર કાઢે ત્યાં સુધીમાં તો એનું મોઢું બિચારું ભીનું ભીનું થઈ ગયું હોય

જીવનના બધા આનંદ તમે એક સાથે નહીં લઈ શકો એ ટાઈમે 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 ગોઠવેલું છે એ પ્રમાણે મળશે જેમ પેલું બાળક ઢાંકણું બધી ચોકલેટી શકે પછી આગળ મેસેજ ચાલે એવરી મોર્નિંગ યુર ટુ પુટ એન એફર્ટ ફોર જોય રોજ સવારે આજના દિવસના આનંદ માટે સવારે એક એફર્ટ તો તમારે કરવો પડશે થર્ડ લાઈન યુ પુટ ફિંગર યુ ગેટ યો the most important message of the whole audio message you put your finger inside and get a chocolate whichever chocolate you get a rectangle one square one or a round whichever color of chocolate you get green white pink or red whichever type of the chocolate you get with a wrapper without a wrapper બટ વિચ એવર યુ ગેટ એન્જોય ઇટ ઇટ એન્ડ એન્જોય જીવનમાં પુરુષાર્થ બધાય કરવાનો પણ સાંજ પડે જે ચોકલેટ મળે ને એ ખાઈને આનંદ કરી લેવાનો પછી કે કે મેં તો વીસ વર્ષ મહેનત કરી પણ મર્સિડીઝ ના આવી હુંડાઈમાં ફરે છે મોટી વાત છે દોસ્ત જોય લાઈઝ યર નોટ અરાઉન્ડ યુ હાવ યુ થિંગ્સ થિંગ્સ એન્ડ બેસીને બેસીને મર્સિડીઝ સામે જોશો એટલે એટલે દુઃખ આવશે જ બસ સ્ટેન્ડ ઉપર લાઈનમાં રહે ને એનો વિચાર કરવાનો આનંદ આવે જોય ઇન ઇન યોર યોર થિંકિંગ નોટ પઝેશન્સ બાકી સેન્ટ્રલ એર કન્ડિશન બંગલામાં પણ લોકો આપઘાત કરે છે ધરમ હિન્દુજા હિન્દુજા ધ ધ ઓફ ફેમિલી બાવીસ વર્ષની ઉંમરે આત્મહત્યા કરી શું વાતની ખામી હતી કઈ વાતની ખામી હતી એની પાસે એક મર્સિડીઝ ઓછી હતી એની પાસે એક જેટ પ્લેન ઓછું હતું એની પાસે વેકેશનમાં દસ દિવસમાં ગમે ત્યારે જઈ શકે એની માટેની વ્યવસ્થા નહોતી ધ સ્કાયન ઓફ ધ હિન્દુજા ફેમિલી ધરમ હિન્દુજા બાવીસ વર્ષના છોકરાએ આત્મહત્યા કરી એટલે વિચારધારાની સ્પષ્ટતા નહીં ને જોય લાઈઝ યર નોટ ઇન મટીરિયાલિસ્ટિક પ્લેઝર્સ આ વાત તમને ભગવાનમાં શ્રદ્ધાથી પ્રતીતિ આવશે કે જીવનમાં જે કંઈ થાય છે ભગવાનની ઈચ્છાથી થાય છે એટલે તમે ડિપ્રેશનમાં કે સ્ટ્રેસમાં ક્યારેય ના જાઓ જો અર્જુન કુરુક્ષેત્રના મેદાન ઉપર સિવિયર સ્ટ્રેસમાં આવી ગયા આઈ કેનોટ ફાઇટ માય એલ્ડર્સ આઈ કેનોટ ફાઇટ માય ગુરુઝ એ વખતે ભગવાન કૃષ્ણ એને સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર લાવવા માટે શું કર્યું અત્યારે મોડર્ન ડે બધી ટેકનિક્સ એપ્લાય થાય છે બધા સ્ટ્રેસ મેનેજમેન્ટ ગુરુઝને એન્ટી ડિપ્રેશન પીલ્સ બધું ખોટું કારણ કે દોસ થિંગ્સ આર વોટરિંગ ધ લીવ્સ એન્ડ વોટરિંગ ધ બ્રાન્ચ ઇઝ નોટ વોટરિંગ ધ રૂટ્સ યુ હેવ ટુ વોટર ધ રૂટ્સ એ અહીંયા છે ભગવાને આપણામાં ઇનબિલ્ટ સિસ્ટમ આપી છે ડિપ્રેશન અને સ્ટ્રેસમાંથી બહાર આવવા માટે સ્ટ્રોંગ થોટ પ્રોસેસ એન્ડ સ્ટ્રોંગ ઇમોશન કૃષ્ણ ભગવાને અર્જુનને શીખવાડ્યું અર્જુન કીધું કર્મણ્ય વાધિકાર હસ્તે માફ લઈશું વેલ અત્યારે ડ્યુટી ઉપર યુ આર અ વોરિયર અત્યારે યુદ્ધ મેદાન છે યુદ્ધ છે તારો ધર્મ છે કે યુદ્ધ કરવું ડુ યોર ડ્યુટી વેલ તો તમે ડિપ્રેશન સ્ટ્રેસમાંથી બહાર આવી જશો બીજું કીધું મન મના ભવા કીપ યોર માઇન્ડ એન્ડ્રોસિન મી અત્યારે તારું માઇન્ડ દ્વિધામાં છે અત્યારે હું કહું એમ તું કરી નાખ બીજો વિચાર ના કરીશ એમ આપણા સિનિયર્સ હોય એડવાઇઝર્સ હોય એનો એક્સપિરિયન્સ ટૂંકમાં જેને માથે થોડાક ધોળાવાર થઈ ગયા હોય ને ધોળી દાઢી થઈ થોડો અનુભવ લેવો કે ના ના મારા ફાધર તો ખાલી બીકોમ છે અને હું લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ એલ માંથી ગ્રેજ્યુએટ થયેલું છું પણ તું હજી કાચું બચ્ચું છું આને વીસ વર્ષ જોયા છે દિવાળી વધારે જોઈ છે અને ફટાકડાય વધારે પડ્યા છે બે પછી પેલું જુદું નહીં પાડવાનું એટલે લંડન સ્કૂલ ઓફ ઇકોનોમિક્સ માંથી ગ્રેજ્યુએટ છે સી એકચુઅલી ડેડી વી ડોંટ નીડ ધી સ્ટેબલ યર ધ પ્રોસેસ કેન બી ડિરેક્ટલી ઇટ કેન બી મેડ ટુ ગો ફ્રોમ યર ટુ ધેર તું શાંતિ રાખ તું પેલા પાંચ વર્ષ કાઢ એટલે આ ટેબલ જોઈએ કે નહીં જોઈએ પછી ખબર પડે સજેશન પછી કરવાનું કેવું નટું ભાઈ અને ત્રીજી વાત ભગવાન કૃષ્ણે અર્જુનને કરી એક કર્મણ્યવાધિકાર હશે બીજું મન મના અને ત્રીજું કીધું તરતી શોકમ આત્મવેદ બિલિવ યોર સેલ્ફ ટુ બી ધ સોલ એન્ડ નોટ ધીસ બોડી ધીસ બોડી ઇઝ પેરિશેબલ આ સિત્તેર એસી વર્ષનો ખેલ છે તું તારી જાતને આત્મા સોલ માન તો તું આ સ્ટ્રેસ અને ડિપ્રેશનમાંથી બહાર નીકળી જઈશ અને અર્જુન ડીડ નાટ બાકી મોડર્ન ડે ટેકનિક્સ તો તમને શીખવાડશે એમાંથી એક કે કૃષ્ણ ભગવાન અર્જુન ઉપર એપ્લાય કર્યું મોડર્ન સ્ટ્રેસ મેનેજર્સ હોય છે અને ડિપ્રેશન મેનેજર્સ હોય છે ને કે પેઇન્ટ યોર ઓફિસ ગ્રીન તો ભગવાન કૃષ્ણ અર્જુન પાસે આખો ચેરીઓ ગ્રીન કરાવેલો મોડર્ન ડે સ્ટ્રેસ મેનેજર્સ તમને કહેશે ગો ઓન અ બીચ એન્ડ હેવ અ લવલી વોક ઇન સનસેટ તો કુરુક્ષેત્ર મેદાનમાં ત્યાં સનસેટ ઉપર લઈ ગયા હતા ભગવાન કૃષ્ણ રથને આ એ બધી વાત છે ને સુપરફિશિયલ છે સ્ટ્રોંગ થોટ પ્રોસેસ એન્ડ સ્ટ્રોંગ ઇમોશન એઝ ધી પાવર ટુ લિફ્ટ યુ આઉટ ઓફ ડિપ્રેશન એન્ડ સ્ટ્રેસ અને એ સ્ટ્રોંગ પાવર શું છે ભગવાનને કરતા માનવાના હું મારું કામ મારી બુદ્ધિ શક્તિ આવડત હોશિયારી પૂરેપૂરી મૂકીને કરીશ પણ જે પરિણામ આવે ને એ હું સ્વીકારી લઈશ તો ક્યાં સ્ટ્રેસ જ છે કારણ કે પરિણામ ઉપર તો આપણો કોઈ અધિકાર જ નથી તો આટલી એક વાત ઇઝ થિંકિંગ ડિફરન્સ બિંગ ડિફરન્સ એન્ડ યુ સક્સીડ ડિફરન્સ માય ઓલ પ્રેયર્સ ફોર ઓલ ઓફ યુ તમારા બધા માટે ખૂબ પ્રાર્થના છે કે આપણે આપણા દેશને આપણા સમાજને આપણી સંસ્કૃતિને ખૂબ લોકોને આપી શકે આપણે શ્રેષ્ઠ બનીને બીજાને દબાવવા નથી પણ આપણે શ્રેષ્ઠ છીએ આપણી શ્રેષ્ઠતા અન્યને આપણે આપણે